એરટેલ દ્વારા ફાઇવજીની પ્રથમ એનિવર્સરીના અવસર ઉપર એરટેલ ફાઇવજી પ્લસ એક્સપિરિયન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. એરટેલ ફાઇવજી પ્લસની શરૂઆત એક વર્ષની અંદર ભારતના અગ્રણી ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાંની એક ભારતી એરટેલ, જે આજે જાહેરાત કરી, જેના ગુજરાતમાં બે પોઈન્ટ બે મિલિયનથી વધુ અનન્ય ફાઇવજી ગ્રાહકો છે. એરટેલ ફાઇવજી પ્લસ સેવા લોન્ચ થવાના માત્ર બાર મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓ ઉપલબ્ધ છે. એરટેલે ગુજરાતના તમામ જિલ્લાઓમાંની તેની સેવાઓનું ઉપલબ્ધ કરાવતું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે. કચ્છના રણની સફેદ રેતી, દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા, ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાબરમતીમાં ગાંધી આશ્રમથી લઈ આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલે તેના ફાઇવજી રોલ આઉટને ઝડપથી વેગ આપવાનું ચાલુ રાખે છે. ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓ, કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં પણ ઉપલબ્ધ છે. સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર પચાસ મિલિયન અનન્ય ફાઇવજી ગ્રાહકો સુધી પહોંચાડ્યું છે. ત્યારે કંપનીના વડા સુનિલ ભારતી મિત્તલે તાજેતરમાં જ જાહેરાત કરી દીધી છે કે એરટેલે સમગ્ર ભારતમાં પાંચ હજાર નગરો, વીસ હજાર ગામડાઓની ફાઇવજી સેવાઓ શરૂ કરી છે.
મારું નામ માયા શર્મા છે. અમે અહીંયા એરટેલનું ફાઇવજી પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન માટે કરી સેલિબ્રેટ કરી રહ્યા છે, જેમાં અમે તમને બતાવીશું કે એરટેલ ફાઇવજી પ્લસથી લાઈફ કેટલી ઇઝી ને સ્મૂથ થઈ ગઈ છે. જે તમે પહેલાં જોતા હતા કે દરેક આજે કોઈ પણ યુવાન છે, કોઈ પણ પર્સન છે, બધા જ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય છે. ઇન્ટરનેટ વગર લાઈફ એકદમ સાવ સ્ટક થઈ જાય છે, જે અમે પોસિબલ કર્યું છે એરટેલ ફાઇવજી પ્લસથી ફાસ્ટર સ્પીડથી. તમે જોશો તો આજે બધાને જ ઇન્ટરનેટની જરૂર હોય છે, તો અમે જે ઇન્ટરનેટની સ્પીડ આપી રહ્યા છે એ twenty to thirty time faster છે, જેનાથી તમારી લાઈફ ઇઝી અને સ્મૂથ થઈ ગઈ છે. એરટેલ ફાઇવજી પ્લસ યુઝ કરવા માટે તમારે જસ્ટ તમારો હેન્ડસેટ છે એ ફાઇવજીમાં અપગ્રેડ કરવાનો છે. ફાઇવજીમાં અપગ્રેડ કરીને તમે એરટેલ ફાઇવજી પ્લસ સર્વિસીસની સ્પીડનો આનંદ લઈ શકો છો. તમારે એના માટે તમારે કોઈ સિમ કાર્ડ ચેન્જ કરવાની જરૂર નથી. વિધાઉટ ચેન્જિંગ સિમ તમે એરટેલનું five G plus services use કરી શકો છો. તમારે જસ્ટ એરટેલની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, પ્લે સ્ટોરમાં જવાનું છે, thanks application લખવાનું છે અને ત્યાંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ક્લેમ કરો એરટેલ ફાઇવજી પ્લસ અને તમે એરટેલની સર્વિસીસ યુઝ કરી શકશો. તમે આગળ જેમ કે અમે તમને બતાવ્યું કે તમે જોઈ હશે સ્પીડ અમારી કેટલી છે. મૂવી અમાર હાઈએસ્ટ મૂવી જે છે જે છે એ તમારું વિધિન ફ્યુ સેકન્ડ્સમાં મૂવી આખી આખી ડાઉનલોડ થઈ જાય છે. ઇકો ફ્રેન્ડલી છે, જેનાથી તમને એન્વાયરમેન્ટને કોઈ જ હાર્મ નથી થતું. સો એના માટે એરટેલ ફાઇવજી બેસ્ટ છે અને લાઈફ એકદમ ઇઝી થઈ જાય છે.
અલગથી ચાર્જેસ કંઈ આપવાનો રહેશે?
કોઈ જ અલગથી ચાર્જિસ નથી. સેમ ચાર્જિસમાં તમે એરટેલ ફાઇવજી સર્વિસીસ યુઝ કરી શકો છો, જસ્ટ હેન્ડસેટ અપગ્રેડ કરીને.
Bureau report, Channel Eye Witness, Surat.